વાગ્યા છે ચાર ને પંદર ને આપણે જો એનો ફર્સ્ટ વ્લોગ, એના યુટ્યુબ ચેનલનું નામ છે shyam odedara vlog. હાલ આપણે પાછા મળીએ. આપણે ભાઈ બે દી પછી છે હેપી મકર મકરા મકર સંક્રાંતિ. મિત્રો, આપણે ઘરે જવા રવાના થઈ ગયા છે, નીકળી ગયા છે. હાલો મિત્રો, માગો હજાર ને મળે દસ હજાર. જય વછરાજ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આ ઇન્ટ્રો તમને સારો લાગે કે પછી આપણો રામ રામ સીતારામ ડાયરાવાળો, કમેન્ટ કઈ કરી દેજો કયો ઇન્ટ્રો તમને સારો લાગે. માગો હજાર આપે દસ હજાર, જય વછરાજ, એ ઇન્ટ્રો તમને સારો લાગે કે પછી રામ રામ સીતારામ ડાયરાને એ તમને સારો લાગે, કમેન્ટ કરી દેજો. અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે અત્યારે માથું ઓરાવવાના છે. તમને લાઇટ બંધ કરીને દેખાડી દઉં. આપણે માથું ઓરાવી લઈએ, પછી આપણે ઝુકાવવા જવાનો છે ટુવાલ. હાલો માથું ઓરાવી લઈએ. હાલો આપણે જો માથું ઓરાવી લીધું છે. જો માથું. હાલો હવે આપણે ટુવાલ સુકાઈ લઈએ ને અહીંયા લાઇટ કરી દઈએ બંધ. ઠીકી લાઇટ એ બંધ કરી દઈએ. જો બંધ થઈ ગઈ. અને હુકવી દઈએ, પછી આપણે મંદિરના દર્શન કરી લઈએ, પછી મળીએ આપણે પાછા મળીશું આપણે. મિત્રો, આપણે બધા દર્શન કરીને ટાઈમ નતો જોયો. અત્યારે આપણે સૂતા હતા, આપણે ગોથા મારતા હતા, એ બધી નીંદર ન આવી. આપણે દોઢ બે દોઢ વાગે સૂતા હે. અત્યારે ટાઈમે દેખાડી દઉં તમને કેટલા વાગ્યા હે. બે ને છત્રીસ સાડત્રીસ થઈ હે, બે ને છત્રીસ. આપણે બહુ નીંદર ન આવી તો આપણે ગોથા મારતા હતા. અત્યારે જાય ડબલ ડબલ ઓઢીને સૂતા હે આપણે. ને આપણો સ્વેટર એ જો મારે પડ્યો હે. આપણે નીંદર ના આવી, આપણે અહીં ગોથા મારે માર્યા હે, નીંદર આવી જાય ન આવી. પછી આપણે અહીં બેઠા હે ત્યારે એમને સૂતા સોરી લાંબા પડ્યા હે ડબલ ડબલ ઓઢીને. ને બે ને સાડત્રીસ થઈ ગઈ છે. ને અત્યારે આપણે આજે અત્યારે નહીં સોરી ચાર પાંચ વાગે આપણે જવાના છે મિત્રો પાસે. મિત્રો પાસે જવાના છે ચાર પાંચ વાગે. ઓકે મિત્રો, તો મળશું આપણે. મિત્રો, આપણે હેઠા આવી ગયા છે ને અત્યારે આપણે ખોલી લઈએ દરવાજો. જ્યાં અહીંયા ખોલીએ દરવાજો ખોલી લીધો ને જાય અત્યારે બધા. ને અત્યારે વાગ્યા છે ચાર ને પંદર ને આપણે મોઢું ધોઈ લઈએ. મોઢું ધોઈને પછી આપણે બેસીશું નાસ્તો કરવા. નાસ્તોમાં આપણે કરશું લગભગ તો અડદિયાની ઢેફલી ને આપણે નાસ્તો કરીને મળીએ પાછા. નાસ્તો હું આ નાસ્તો કરીને જ મળીશું પાછા આપણે મોઢું ધોઈ. મિત્રો, આપણે જઈએ છીએ આપણા ભાઈબંધોને મળવા. આપણે જે આગલા વ્લોગમાં તમે જોયેલા હો, ત્યાં જઈએ. અત્યારે આપણે નીકળી ગયા છે. ચાલો, આપણે ત્યાં પૂગીને મળીએ પાછા. ત્યાં જ છે આપણે. હમણાં પૂગવા જાય છેટો હજો ભાઈ સ્કૂટી વાળો આવે ત્યાં જ છે. એનાથી આમ ગલ્લે પડી આવે ડાબી બાજુ, ત્યાં જાય અને હાલો મળીએ આપણે. હાલો મિત્રો, આપણે પૂગી ગયા. જો આપણા ભાઈબંધુ છે. આ મુજબ ફોર્મ છે, કેમ કે વ્લોગિંગમાં નતા આવતો.
મારે નથી બનાવવું, રેવા દે.
જો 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 જો, એ આવતો બી હે ને કા હે. હજી આ તો વ્લોગિંગ છે. હા ભાઈ, આ જોઈ લ્યો. ને હાલ આપણે હમણાં મળીએ, તમને હમણાં બીટીએસ દેખાડશું રીલ્સ શૂટનું. જો ને આ જો એનો ફર્સ્ટ વ્લોગ, આ યુટ્યુબ ચેનલનું નામ છે shyam odedara vlog. હાલ આપણે પાછા મળીએ. હાલ મિત્રો, આપણે નીકળી ગયા છે. આપણો ભાઈબંધ આવી ગયો છે, એ કેમેરામેન બન્યો અત્યારે, કેમ કે માઈ કે મને વ્લોગમાં ન લેતો, એટલે હવે આપણે એને કેમેરામેન બનાવી દીધો. ને કૂતરા જોવો, આપણે જઈએ છીએ આમ હાલતા હાલતા ને આમ આમ જવાના છીએ પાછા ગલીમાં ગલીમાં જઈએ છીએ. હાલો હવે આપણો કેમેરામેન આ છે. આ કેમેરામેન, ઓ ભાઈ કેમેરામેન, કેમેરો નથી પકડવો. આ કેમેરામેન મોબાઈલ નથી પકડવો. જો અત્યારે ફરી ગયો પાછો કે. હાલો આપણે પાછા મળીએ હમણાં. સનસેટ નથી થયો હજી. હાલો મિત્રો, અહીં ભૂગી ગયા છે. આપણે બેઠા કુંડા ઉપર, કુંડામાં પાણી જ નથી, ખાલી થઈ ગયું છે. કોઈ ધોવાનું છે, જ્યાં ખાલી કરી નાખ્યું આખું. ને આપણો એક મિત્ર છે, એ જ્યાં અહીંયા રહે છે, એ ગયો છે આપણે ઓલું મોબાઈલ લેવા. એને ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવવાની છે એટલે એ ગયો છે મોબાઈલ લેવા. એની આઈડી તો છે આપણી પાસે, બીજી એક બનાવવાની છે, એ ગયો છે. એટલે આપણી સાયકલ અહીંયા રાખી દીધી છે. અહીંયા આટલી મોટર પડી છે. અહીંયા છે ટાટા નેક્સોન કે જેવી ખબર નથી, કે લગભગ તો નેક્સોન જ છે. તો એની બાજુમાં ટાટાની નેનો પડી, અહીંયા હુન્ડાઈની ક્રેટા પડી અને મહિન્દ્રાની એક્સયુવી ત્રણસો પડી ને અહીંયા આપણી સાયકલ પડી છે. હાલો એ ઓલો આવે પછી મળીએ આપણે. મિત્ર આવી ગયો છે, જો એની ઇન્સ્ટાગ્રામ આઈડી બની ગઈ છે. જો અહીં બની ગઈ છે, એને ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી દીધી છે. ગુજ્જુભાઈ હે, ગુજ્જુભાઈ છે એટલે હું આંકડા હતા. અય ગુજ્જુભાઈ, એટલે હું આંકડા હતા ત્રણસો પચાસના જોઈ લે પેલા.
ત્રણસો પચાસ.
એ કે ગુજ્જુભાઈ છે, એમાં સર્ચ મારજો એટલે સર્ચ મારશું આવી એટલે આવી જાય. હમણાં ફોટો દેખાડી દઉં, જોઈ લેજો. જો આપણે રીલ શૂટ કરી નથી તો તમને બીટીએસ ક્યાંથી દેખાડું? આ જુઓ કોમેડી. અને જ્યાં અહીં પતંગ ચગે છે, કોણ ચગાવે છે ખબર નથી અમને. જ્યાં રેતી પડી છે, આ દરિયાની રેતી. આ દરિયાની છે ને? હા, દરિયાની રેતી છે. જો આપણી એક્સયુવી હું સોરી સાયકલમાં પડી છે. જો અહીંયા પડી છે, તમને દેખાડી દીધી ત્યાં પહેલાં હમણાં. જો આ કુંડો, એટલે કુંડો હું સોરી ઓલું છે.
ઓલું શું કહેવાય આને, શું કહેવાય, ચબૂતરો હે, ચબૂતરો હે. જે આપણે પહેલા અહીંયા રહેતા હતા, હવે નથી રહેતા. પાછા હમણાં મળીએ હમણાં થોડીક વારમાં. આપણે ભાઈ બે દી પછી છે હેપી મકર મકરા મકર સંક્રાંતિ,
देखा आपने लापरवाही का नतीजा है।
અરે સોરી, હેપી ઉત્તરાયણ બધાને એડવાન્સમાં.
કટ કટ કટ.
આપણે એડવાન્સમાં મકર સંક્રાંતિ કહી દઈએ ને. હાલો પછી આપણે મળીએ હમણાં. જ્યાં કોકનું મકાન બને છે નવું, આ તો બની ગયું છે, તમને દેખાડી દીધું છે, ન જોયું હોય તો કહી દો. અને અહીંયા બને જ છે મકર સંક્રાંતિ. મિત્રો આપણે ઘરે જવા રવાના થઈ ગયા છે, નીકળી ગયા છે, હાલે ઘરે જઈએ છીએ. એટલે કૂતરું છે, હું તો કહું શું છે અહીંયા, જોવે જોવે છે ને અહીંયા એક બેઠું ને આપણે જઈએ છે ઘરે. હાલો હવે ઘરે પૂગીને મળીશું આપણે પાછા, ટાઈમ જશે તો. અત્યારે વાગ્યા પોણા સાત. મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે ને જે સાયકલ રાખી દીધી છે આપણે. ને આપણે હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ ને પાછા મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જોતા રહ્યો આપણા બ્લોગ ને આપણે પાછા મળીએ નવા બ્લોગમાં. આપણે પાછા મળશું, આપણા બ્લોગ આવશે આજે રવિવાર છે તો આવતા રવિવારનો બ્લોગ આવશે. આ બ્લોગ આપણે અત્યારે ટાઈમ હશે તો અત્યારે, બાકી સોમવારના એટલે કે કાલે અપલોડ થઈ જાય. એટલે તમને આજે અપલોડ થઈ જાય તો કાલે જોવા મળશે મંગળવારના, સોમવારના તો ન કાલે થાય તો મંગળવારના. અને જોતા રહેજો મારા બ્લોગ કેવા લાગે કમેન્ટમાં કહી દેજો અત્યાર સુધીના બ્લોગના. આપણે મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી વોચ it my blog.